સુરતમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા વિજયાદશમીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં વિજયાદશમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ છે. સમીના છોડનું પૂજન, શસ્ત્ર પૂજન, શાસ્ત્ર પૂજન અને ભવ્ય ગરબા સાથે વિજયાદશમીના પાવન પર્વની ઉજવણી ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવી છે. સુરતમાં જુદા જુદા બ્રહ્મ સમાજના છેતાલીસ પેટા જ્ઞાતિના બે હજારથી વધુ બ્રાહ્મણ પરિવારો એક સાથે જોડાઈને આ ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં ત્રીસથી વધુ બ્રાહ્મણોને તલવાર દીક્ષા પણ આપવામાં આવી હતી. આ સાથે બ્રહ્મ સમાજ સુરતની મહિલા પાંખ દ્વારા દીકરા દીકરીનો લગ્ન મેળાપ સેન્ટર શરૂ કર્યું છે. આ ઉપરાંત સોમપુરા સમાજના મંદિર નિર્માણ માટેના ઉપયોગમાં લેવાતા ઓજારો અને શિલ્પશાસ્ત્રોનું પણ પૂજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત અને સંગઠન મંત્રી, ગુજરાત પ્રદેશ. આજરોજ વિજયાદશમીના પવિત્ર દિવસે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત તરફથી રાંદેર રોડ, જહાંગીરપુરા મુકામે આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં સમીના વૃક્ષનું પૂજન, શાસ્ત્રોનું પૂજન, શસ્ત્રનું પૂજન અને ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે સુરત શહેરમાં બ્રાહ્મણ સમાજની દીકરી બ્રાહ્મણ સમાજમાં પરણે તે માટે લગ્ન મેળાપ સેન્ટરનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આ દિવસે જે બ્રાહ્મણોમાં સોમપુરા સમાજ છે, તેઓ પણ અમારી સાથે જોડાયા હતા અને તેમને પોતાના શિલ્પના લગતા ઓજારો અને શાસ્ત્રો સાથે વિધિવત પૂજા પણ એ કરી હતી. આ કાર્યક્રમને આશીર્વાદ આપવા માટે નારાયણ મઠના, લાલ દરવાજા નારાયણ મઠ ખાતેના મહંત શ્રી પધાર્યા હતા, હરિવંશ રાજગુરુજી મહંત પધાર્યા હતા તથા નિવૃત્ત સૈનિક સેવાના શ્રી મનમોહનજી શર્મા અને તેમની સાથેના અન્ય અધિકારી પણ અમારી સાથે જોડાયા હતા. સાથે સાથે સુરત શહેરના સરકારી અમલદારો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ અમારી સાથે. આજરોજ લગભગ બે હજારથી વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. સુરત શહેરના વિવિધ પેટા જ્ઞાતિના તળગોળના લોકો સાથે જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ પેટા તળગોળના જે જ્ઞાતિના અગ્રણીઓ છે, તેમણે વિવિધ રીતે ફાળો આપીને આ સેવાઓ પૂરી પાડી હતી.
Bureau report, S twenty four news, Surat.